મિત્રો, તમને આજે એવા ભગવાનનું મંદિર બતાવવાનું છે કે આખા ઇન્ડિયાની અંદર, આખા ભારતની અંદર પહેલું એવું મંદિર છે જે હનુમાન દાદાના પુત્ર મકરધ્વજનું, મકરધ્વજજી. તો ચાલો મિત્રો, સાથે મળે અને દર્શન કરી લઈએ. મિત્રો, જોરદાર સારો એવો નજારો છે અને ખૂબ સારી વ્યવસ્થા છે મિત્રો. અને મકરધ્વજજી એ હનુમાનજીના પુત્ર હતા. તો ઇન્ડિયા, ભારતનું પહેલું એવું આ મંદિર છે, બીજે ક્યાંય આવું મંદિર નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો, અંદરથી તમને કેમેરામેન દર્શન કરાવી દો. તો હનુમાન દાદા અને એમના પુત્ર મકરધ્વજજી બંને સાથે આ મંદિર છે. તો મિત્રો, અમે દર્શન કરીએ છીએ અને તમે
तो भाई साहब, जूते बाहर निकाल दीजिए बच्चों के।
વિડીયોના અંદર તમે પણ દર્શન કરી લેજો.
जूते मंदिर परिसर में
બહુ સારું એવું મંદિર છે, સારી વ્યવસ્થા છે અને પાછળનો સારો એવો નજારો છે અને ખૂબ સારી એવી સુવિધા છે મિત્રો.
पीछे भोजनालय में भंडारा चालू है। मंदिर की तरफ से निःशुल्क प्रसाद व्यवस्था है। सभी यात्री चाय नाश्ता करके जाना।
અને અમે બધા પણ દર્શન કરવા આવ્યા છે અને તમે પણ આ બાજુ આવો તો દર્શન કરી લેવા માટે ખૂબ સરસ સારી એવી વ્યવસ્થા છે, સારી એવી સુવિધા છે મિત્રો.
पीछे भोजनालय में बाल भोग का प्रसाद चालू है, निःशुल्क प्रसाद व्यवस्था
અને પહેલું એવું હનુમાનજીનું મંદિર છે કે હનુમાન દાદા અને એમના પુત્ર મકરધ્વજજી બંનેનું એક સાથે મંદિર.
चाय नाश्ता।
મેં મારા જીવનની અંદર પહેલીવાર આવું મંદિર જોયું છે કે હનુમાનજી અને એમના પુત્રનું મંદિર. બાકી હનુમાન દાદાનું તો મંદિર દરેક જગ્યાએ હોય છે મિત્રો, પણ આ હનુમાન દાદા અને એમના પુત્ર મકરધ્વજ બંનેનું સરસ સારું એવું મંદિર છે. તો તમે દ્વારકા આવો તો આ મંદિરના અવશ્ય મુલાકાત લેજો. સારો નજારો છે અને ખૂબ સારી સુવિધા છે. જય માતાજી.